આજ કોકની અણી કાઢવાનું મન શું છે, પણ કોની અણી કાઢું? કોકને ફોન નથી ઉપાડતો તો. હાલો,
હાલો,
શું કરો લાલાભાઈ?
હા બસ જો ઘેરે છે.
ઘેરે શું કરો?
બસ આ નવરા બેઠા.
આવો નહીં ખેતર બાજુ.
ખેતર બાજુ આવી. હાલો ને હવે હમણાં.
ક્યારે?
બસ હમણાં આવું 15 મિનિટમાં.
હા, આવો આવો વહેલા હેર હવે લાલાભાઈ.
બસ હાલો, આગળ નીકળું જ તો હવે અહીંયા.
ક્યાં પૂછ્યા?
બસ આગળ ઘેરથી નીકળું તો દો ગાડીની કિક મારું એટલી જ વાર છે.
હા તો આવો આવો જલ્દી હાલો.
હાલો હાલો આવું. હરેશભાઈ છે કે?
નહીં, હરેશભાઈને આગળ ફોન કરું.
હા તો એને ફોન કરીને કહી દો, એ સનેડો લઈને ક્યારે આવશે? હું ગાડીમાં બેહાર તો આવું ને હારો હાર.
હા, એ ખેતર હશે તો તમારે સીધો અહીં એકલાને આવવું જોઈએ.
હા તે સારું, હાલો એને ફોન કરીને કહે કે મને ફોન કરજો.
એ સારું. હવે લાલાભાઈ હરેશભાઈને ફોન કરવાનું કીધું છે, પણ હરેશભાઈને ફોન કેમ કરું? એના દાદા હશે તો ખીજાશે. હાલે એક ટ્રાય કરું. મારે તો બધાને અણી કાઢવાની છે ને, ક્યાં મારે અણી કાઢ્યા વગરની રહેવાનું? હું અદર ખોજ્યો તો શું કરો હરેશભાઈ?
બસ જો અહીં સહી, બસ જો ખેતર સૌ.
ખેતર?
હા
હા તો આવો આ બાજુ, લાલભાઈ આવે છે આગળ.
હા, તે આવું હમણાં લ્યો ને.
કેટલી વાર લાગશે
બસ લાલભાઈ આવે એ પેલા આવી જાય તમ તારે હું.
લાલભાઈ પેલા?
હા,
એવું છે?
લાલભાઈ ઘરે છે, હું અહીં ખેતર છું, મારે શું વાર લાગે.
હા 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 તે આવો આવો. હું તો અહીં એકલો એકલો ભાઈ કંટાળી ગયો.
<laughs> હાલો હું આવું છું.
એ હા.
બસ જો નીકળું તો અહીંયા. હરેશભાઈએ શું કીધું?
હરેશભાઈએ કીધું કે બસ જો આવું છું એમ કીધું છે. કે લાલભાઈ આવશે એ પહેલાં હું આવી જાય.
હા તે સારું, તો હું ડાયરેક્ટ વાડી આવું છું. હાલો.
હા હારું.
એ હા.
હવે લાલભાઈ હરેશભાઈએ કીધું છે આગળ આવું છું, એ બે ક્યારે આવશે ત્યાં સુધી હું શું કરું? હાલો ને સનાડા બાજુ જાવ ઘડીક બેસવા. બીજું તો શું કરું ભાઈ, હું એકલા એકલાને કંટાળો આવે, કોઈ આવે નહીં ઘડીક. ગાવું રાખતા લાગો ઘેરે, વાડીએ ઘેરે બધે ગાવું રાખતા લાગો, કોઈ દેખાતું નથી. હરેશભાઈની વાડી ક્યાંય આગી નથી, અહીંયા છે. તો લાલાભાઈ પેલા પોગી જાહે. આવે કે નહીં હું એ જરીક નજર ફેરવું. આ આવે ભાઈ, આવો નહીં એલા ભાઈ, એકલા એકલા કંટાળો છે ભાઈ. આવો આવો આવો.
કાંઈ નહીં ભાઈ, જો ને તમે બોલાવ્યો તો અહીંયા. એટલે અહીંયા શું આ તમે અહીંયા બેઠો સનેડા જીન ન બેહાય?
સનેડો પછી ન મજા આવે. એટલે ના સનેડો દબાય નહીં, મારો સનેડો ભાંગી ગયો હોય તો હું ક્યાં જાઉં?
એટલે
તારો વજન તો જો એક કરતો
મારો કાંઈ એટલો બધો વજન નથી, 50 કિલો જ છે.
5 કિલો
50 કિલો જ છે મારો વજન બસ.
બસ.
તમારો કેટલો છે?
મારે કિલો,
કિલો થોડો હોય ભાઈ.
મારે કિલો છે
અરે ભલામણા બેહો ને તમે.
તો કેટલો કાંઈ 50 કિલો થોડો હોય છે મારો.
હવે લાલાભાઈનું શું થયું?
લાલાભાઈને ફોન કરી લ્યો, એને બીવરાવો આપણે.
કેમ?
ઝૂંપડા આડા જઈને વી આવી, એની પાસે ગાડીની એ આમથી હાલીને આવશે. ઝૂંપડા આડા વ્યા જાય, ઝૂંપડાની અંદર ના બેઠા બેઠા હું હું કરી શું કહે છે જોઈ.
હા જોઈ જોઈ, હાલો.
આપણે એક ફેરો તમને બીવરાવેલા છે,
હા હા
એને ફોન કરવાનો હતો કે હું?
હા હા કરો, લાલભાઈને ફોન કરો. ક્યાં પી ગઈ? કરો ફોન કરો.
હા ભાઈ કરું છું, હું કાંઈ બેઠો નથી અહીંયા.
એટલે ભાઈ કરો ને હવે મગજ ખાતા.
એ સાની મની નો રહેજો હો.
એ
એટલે તું કોને સામું રાડું પાછો હું ફોન કરું છું હો, કાકડે અડવા મળશે રાડું ના.
હા હાલે માર ચોકર, માર ચોકર.
એ ભાઈ હાલે હે
એ આ તારો મારા કાક કહેવાય વણ ભાંગી નાખ્યું તે.
લા, પણ એ તું હાથ કોની ઉપર ઉપાડતો?
હે
હાથ કોની ઉપર? ગૌતમભાઈ ઉપર હાથ ઉપાડતો તું? હે મારે કાંઈ નહીં, મારો દિવસ
તાર સિયા હું ફોન કર, હું ફોન કરું લાલભાઈને.
મારો દિવસ છે. તારે શું છે?
મારે દિવસ છે.
મારે કઈ રાત નથી પડી.
બરાબર, લાલભાઈને ફોન
મને લાલભાઈને ફોન કરવાનું કીધું તો કે ઉપાડો રહી ગયો. કર એને ફોન.
તો બે.
એટલે રાડું નાખ મેં મારી સામું.
હાલો,
હાલો,
એટલે ભાઈ ક્યાં પૂઈ ગયા? મારી યાર બાંધવા બેહો અહીંયા.
એટલે હું છે કોને ફોન કર્યો તે?
બસ અહીંયા ખજૂરીએ પહોંચ્યો છો.
મેં લાલભાઈને કીધો, તમને ક્યાં કીધો?
ક્યાં ગયો તારો ભેરું? હજી કેમ ખલાણો નહીં?
બા આવે જ છે એલા ભાઈ હવે.
ક્યાં ડોક્યુમેન્ટ
આમ જો એલા હવે.
છે? ઓલો પાતળો પાતળો છે એ, ઓલો ગાંડા ઘોણા આયલો આવે ઈવડો એ ઈ જ પોતે.
હા જોઈ, હા જોઈ, હા એ જ પહોંચે.
અરે એને તો હું ખાલી એક હાથનો ખેલ છે મારે.
આવવા ગયો ને પણ
અરે આવવા દેજે, આવવા દે બોલો એને.
મારો માઈ. એ ભાઈ ગાઈ ગાઓ.
એ એ એ ઓલાને હું કામ મારશે?
આ જો મને મારે.
એ તો જોઈ
હા,
એ મારો એને બાજુ.
હે હું કામ મારતો ભાઈ તું આવી ડાયરી? હે આવે
ઓલા ઓલાને તો આવ લેવા જ મળ્યો તો કેમ કેમ? એટલે એ ભાઈ જોજો જોજો, એ ભાઈ, એ
એ એ એ તું આવીને સીધો ઉપાડો હું કામ મળ્યો? હે તું આવીને સીધો ઉપાડો હું કામ મળ્યો?
એટલે તો કોણ કોણ અહીંયા ઓલાને વાત લેવા મળ્યો તો.
એટલે એને લેતો તો તને હું આ ઢાંઢા કોઈ ના આવે ભાઈ.
એ ભાઈ મારા છો બહુ નહીં કેતો. હા,
અરે તો હું તારા ઢાંઢા લઈને ઉયો જાય જોજે હવે.
એ ભાઈ, એ જોજે તું એલા ભાઈ.
અરે બોલે
લા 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 લા, આમ હવે ઢાંઢા લઈને અહીંયા જવાનો છે. લે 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 લે, ઊભો રહેજે, ઊભો.
હેલો, રાખ રાખ રાખ.
હા, તારે ધાંડા હું નહીં મૂકું કાંઈ.
હાલ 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 હાલ.
આવતો નહીં અહીંયા કોઈ દી, મારી બાજુમાં નહીં ડોકાતો કોઈ દી.
એટલે આનો મારો હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો
એ ભાઈ, પાણો હું કરી લીધો? એ અલે એ અલે, હેઠું નથી ઉતરતો.
હાલ ભાઈ.
અરે તે કોને પૂછી પાણો લીધો તો? હે હે હેઠો ઉતર, હેઠો ઉતર, પગાડી તું.
એટલે રાખ જોઈ આપણે ભાઈ. એટલે હાલ ઉતર, હાલ
અરે અરે, તું ખાલી ઉતર, તું ઉતર, તું ઉતર.
ઉતર એટલી વાત.
અરે પણ ઈ કરે કાંઈ કરે ખરો ઈ.
બધાયની બધાયની શાંતિથી ધંધો કર.
એટલે તું મને આ મારી મારી જોઈ નાખ્યો. હે હે હે, કોઈ પછી મારી મને હે કોઈ દી તું આગો રે, તું આગો આગો આગો. હે તું હવે અડતો નહીં, હવે અડતો નહીં, હવે અડતો નહીં.
એ ભાઈ, હવે જ્યાં હોય હવે હવે ભાઈ, હવે ભાઈ, હવે ભાઈ, જોઈએ હવે હવે જે હોય એ બતાવ.
હવે
હાલ હાલ, જે હોય એ બતાવ.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મને મૂકી દે એમ કહું, મૂકી દે.
હાલ હાલ,
હે ભાઈ, ફોટો ફાડી નાખું તારું. હાલ હાલે હાલ આમ હાલ તો અહીંયા.
જે હોય બતાવ. હાલ હાલ,
હે શું છે, શું છે?
હવે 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 પતી ગયો, પતી ગયો.
બોલ બોલ. હે, પતી ગયું, પતી ગયું.
એ ઓલો હરિયો ક્યાં ગયો? હરિયો
આ ઊભો આમ ઊભો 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 જોવે.
એટલે એ કેમ એટલો બધો બે ભાગી ગયો
અહીંયા ગૌતમભાઈ બેઠા હતા, હજી તારી ફાટે એની ક્યાં?
એમ?
એટલે એ આગો રે ની, આમ આગો રે. હેલો,
જોજે હો, તું સારા કરતો હોય નાશ કરજે હો.
અરે જ્યાં સાળા કરતા તું પાછો આવ્યો.
એટલે તારા
શાંતિ
બોલ આ બોલે.
ગાડી પર મેં એમ કહું છું, તું ગાડી પર માં, ગાડી પર ગાડી પર ગાડી એક જગ્યાએ નહીં પડતો.
એ રે અહીંયા લે, બોલાવીને ના હોય જોશો છે.
હે બોલ, એ ફાકા હું ફાડતો હતો? કીધો મારો મારો લાલ્યો આમ ને.
એ હાલે બાબા, હાલે ના, એટલે બધી તારી ફાટે છે. હાલે મેળો છે
હા, બોલો બોલો.
એ તું કહેતો હતો ને મારો લાલો તો આવો છે, આગળ જોયું ને તે મારી મારીને પાડી દીધો ને.
કેમ પણ? એટલે એટલે બધે ફાટતી રહી તારે, એટલે બધા આગો કેમ વયો જાવ છો? આવું હોત તો મને પેલા કીધું હોત તો હું નો લઈને આવત ગામમાંથી માણા.
મને થોડી ખબર હતી એલા ભાઈ કે બાંધવાનો છે.
બોલ બોલ ભાઈ, તારે હવે આનું સમાધાન કરવાનું છે કે નથી કરવાનું?
મારે કોઈ વાત સમાધાન નથી કરવું એની, કોઈ વાત નહીં.
એટલે તારે વાંધો છે હું તારે એટલો બધો વળે?
તો રાડ્યું નાખ માં, રાડ્યું નાખમાં, રાડ્યું નાખમાં.
એ એ એ
ઓય ઓય, હવે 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 એ બંધ થાવ.
બાબા
એટલે
એને કહી દે, એને કહી દે.
શાંતિ રાખો બધા. ધીરજના ફળ મીઠા હોતા હે.
અરે ધીરજ નો ફળ હું મીઠો હોય.
શાંતિ રાખો બધા, શાંતિથી વાત કરો.
સમાધાન કરવાનું છે કે નથી કરવાનું?
આ જો હજી મારે રાયડું ની વાતો કરે. મને
ભાઈ
એ આંગળી નીચે રાખ.
મને એ નહીં મજા આવે, મને એ નહીં મજા આવે.
એ તું આંગળી નીચે રાખ, આંગળી નીચે રાખ તું.
બસ બસ લાલભાઈ બસ બસ. હવે
એટલે પણ એ તું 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 એ તું માણા થા, માણા થા, માણા ઢોર જેવા.
હાથ મેકો. એ
માણા હું છો, તું ઢોર છો ભાઈ.
અરે તું મને ઢોર કીધો, તું મને ઢોર કીધો, તું મને ઢોર કીધો, મને ઢોર કીધો તે, તે મને ઢોર કીધો. તને નહીં મૂકું, તને હું નહીં મૂકું, તને નહીં મૂકું. તે મને ઢોર કીધો. મને મને ઢોર હું કા કીધો તે? મને ઢોર હું કા કીધો તે?
એ ભાઈ, અરે તને એટલે બધી બેક લાગજે.
ઢોર હું કા કીધો મને? હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, એક શબ્દ નહીં કરતો હવે, એક શબ્દ નહીં કરતો, પણ એક શબ્દ નહીં કરતો.
બોલ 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 બોલ, એ બોલ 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 બોલ. હા બોલ.
મને ઢોર હું કા કીધો?
ઢોર જેવો છો તો ઢોર ન કહો.
લે હજી ઢોર ઢોર કે છો?
એ એ અલ્લે ભાઈ અલ્લે,
અલે અહીંયા આય, અહીંયા આય, અહીંયા આય તો.
હા ભાઈ બોલો ને, બોલો બોલો.
આ મને ઢોર કીધું ને.
હા
જો જો,
એટલે હું તને ઢોર તો કે છો ભાઈ.
હજી ઢોર કેમ, હજી ઢોર કેમ એમ કહું છું? નકર હજી પાકા પાયે થઈ જશે.
હા બોલ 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 બોલ. હવે આનું સમાધાન કરી નાખ તું. હાલ, આને હારે શું છે લેવા દેવાનું તારે? બોલ હાલ.
મારે લેવા દેવાનું કઈ નહીં, એને કે મારો ફોન આપી દે.
અરે ભાઈ, ફોન આપી દે એનો, ફોન આપી દે.
મારી પાસે કેવો?
આવડો હાથ છે કે એનો?
હા જો આ છે.
હાલ હાલ, આપી દે હાલ, હાથ હોય તો આપી દે હાલ.
આલ્યો ભાઈ તમારો ફોન આલ્યો.
હા, હવે ઘર ભેગી નો થા.
હું શું લેવા થાવ?
લે મારી સામે હજી જો એ બોલે છે.
એ ભાઈ, લેવા દેવાનું, લેવા દેવાનું હતું, લેવા દેવાઈ ગયું. હવે આને હારે સમાધાન કર હાલ ભાઈ.
હાલ હવે મારે સમાધાન કરવું એને.
હાલે ભાઈ, પગલા
મારે નથી કરવું. હું શું લેવા પગે લાગુ?
લે.
જો જો હજી મારી સામે બોલે છે.
એટલે ભાઈ પગે લાગ તો માફી માંગી લે, ખાલી બે હાથ જોડે માફી માંગી લે.
હું પગ હું શું લેવા માફી માંગુ?
અમારો તું છો.
અરે મારે આગળ આંગળી સીનતો ને.
અલે એટલે શું છે?
હા, મારે લેવા દેવા કાંઈ નથી. હા
લેવા દેવા તો ભલાણો હું કા?
તો મને આને બે હવા બોલાવ્યો એટલે, નકર હું આવવામાં આવું નહીં બે હવાય.
હા તે આવડો આ આ આ ટમાટર જો આવડો આ
હાલી નીકળ્યો.
બસ એ
એ
એ એ ભાઈ, હવે હવે ભાઈ, હવે ભાઈ, હવે બતાવો.
એ ઉભો રે, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
હાલ ભાઈ,
હા મેં બે બાત હતા તો તું આમથી ગલન મારી હું કબા જો મીણો?
બોલ બોલ. ભાઈ તું મારે યારે ટીકા એટલા લેવા મળ્યો પછી હું શું કરું?
તો મેં તો તું આવ્યો તો મેં તને એક શબ્દ નતો બોલાવ્યો, તો આ તને બોલાવ્યો હતો. મેં તો તને બોલાવ્યો નતો.
મારો ભાઈ બનશે ભાઈ, એટલે મારે બોલવું જ પડે,
તો તારો ભાઈ બંધ છે તો અત્યાર સુધી બાંધતા હતા, તે આગો કેમ ગલાઈ ગયો તો?
જવું પડે એમ હતું એટલે ભલા મારે નકર થોડો હોય.
હવે એને કે સમાધાન કરવું તો સરખી રીતે કરે.
અલે ભાઈ સમાધાન કર, પગે લાગલે માફી માંગી લે.
મારે નથી કરવું, હું નહીં માંગુ,
હા
હું નહીં માંગુ, મને માર્યું હું લેવા?
માફી માંગી લે ભાઈ તું,
હું નહીં માફી માંગુ, હું લેવા માંગુ પણ.
માંગી લે, માંગી લે. લે ભાઈ માંગી લે ને હવે.
હાલો ભાઈ, માફ માફ કરજો ભાઈ, ભૂલ થઈ ગઈ હવે.
હાલો ભાઈ હવે
માફ કરો. હાલ હાલો મિત્રો, આવી જાજો. તો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર ઓર કોમેન્ટ જરૂર કરી દેના.
કરી દેજો. હાલો મળીએ.
ટાટા.